વડનગર નગરપાલિકાના કારોબારી સમિતિ ચેરમેન ઉત્તમભાઈ પટેલની શર્મિષ્ઠા તળાવ સાઇડની વિઝિટ. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માદરે વતન વડનગરમાં શર્મિષ્ઠા તળાવના સુંદર વહીવટ માટે કરોડોના ખર્ચે પ્રવાસન વિભાગને જવાબદારી સોંપાઈ છતાં ગંદકીના ઢગ જોવા મળી રહ્યા છે. ઉત્તમભાઈ પટેલે જાતે વિડીયો શૂટ કરીને ઉઠાવ્યા સવાલો. ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને નગરપાલિકાના સભ્યો પણ જાગૃત બને તેવી માંગ કરી. હોટલ તોરણમાં એસી રૂમમાં બેઠેલા અધિકારી ઠક્કર સહિત અધિકારીઓ સહિત એન્જિનિયરોની બેદરકારી આવી સામે. કારોબારી સમિતિ ચેરમેન ઉત્તમભાઈ પટેલના વાયરલ વિડીયોથી પ્રવાસન વિભાગ દ્વારા સિક્યુરિટી ગાર્ડના જવાનો પાસે સફાઈ કરાવાઈ તે કેટલા અંશે વ્યાજબી ગણાય? શર્મિષ્ઠા તળાવ સાઇડમાં સફાઈ કરવા થતો ખર્ચ ક્યાં વપરાય છે તે પણ ચર્ચાનો વિષય બન્યો છે. વડનગર નગરપાલિકા કારોબારી સમિતિ ચેરમેન ઉત્તમભાઈ પટેલ સહિત આગેવાનો પ્રવાસન વિભાગના અધિકારીઓને આડે હાથ લેશે કે આમને સામને ચલાવી લેશે તે પણ ચર્ચા જોવા મળી રહી છે. હોળી અને ધૂળેટી પ્રસંગે લોકો ઉત્સવ મનાવવામાં વ્યસ્ત છે ત્યારે કારોબારી સમિતિ ચેરમેન રામભક્ત ઉત્તમભાઈ પટેલ વડનગરમાં સાફ સફાઈ સહિત મુદ્દે ચિંતાનો વિષય વ્યક્ત કર્યો છે. Online T V news, Farooq Memon, Kheralu.
Shri Ram. એ ચા- આ ચાલુ જ છે, બધાથી આવી જશે. હમ હા, જોઈ જોઈ બધું આવી જ જાય, તો અંદર આવી જ જાય કે ભાઈ આ સૂર્યમુખી હનુમાન દાદાનું મંદિર છે. જે લોકો વહીવટ કરે છે એ લોકોએ કોઈ ધ્યાન રાખતા નથી અને નરેન્દ્રભાઈએ કરોડો રૂપિયા ખર્ચીને ફર્સ્ટ ક્લાસ જગ્યા બનાવી છે, એ જગ્યાની કોઈ નોંધ નથી લેતું, તો આ જવાબદારી કોની? જો કે આજે મારે કહેવાથી સાફ સફાઈને બધું ચાલુ તો થયું, પણ અત્યાર સુધી લોકો શું કરે છે? આ કરોડો રૂપિયા પાણીમાં ભેડફવાના આપણે. અને ગામની પબ્લિકે વિચારવું પડે તો ગંદકી અહીં ના ફેંકાય. ગોદડો તમારો ફેંકી દીધો તળાવમાં. ગંગાની સફાઈ થાય તો શર્મિષ્ઠા માતાની સાફ સુથરી રહેવા જોઈએ. માતા આટલું સરસ બનાવ્યું હોય ને તમે ગંદકી કરો છો. આ કેટલી ગંદકી છે! મંદિર આગળ આવું ચાલે? વહીવટ કરવા નીકળી પડતી કે હું કરું છું, પણ આ જમીનનું કામ કોણ કરશે ભાઈ? બરાબર ટકાટક કરી નાખજો. હું હજી ફેરથી જોઈશ હો. જય શ્રી રામ. હમ ભગવાન, કેટલું છે યાર આવી ગંદકી તો. અરે યાર, કોઈ ટુરિસ્ટ આવે પણ અધિકારીઓ પડે આવીને શું કરી છે કોઈ ખબર પડતી નથી. અહીંયા આગળ ખાલી ફોટા જ પડાવી છે અધિકારીઓ આવી આવીને. કોઈ જવાબદારી સટકવાનું નથી. કોઈ સટકશે ચાલશે નહીં, છોડવાના નથી એ લોકોને. આ ગોદડો નાખી જાય છે. પ્રજાએ કેવી છે આ ગામની કોઈ ખબર પડતી નથી. દારૂ પીને બાટલીઓ નાખી જાય. આવી ગંદકી ફેલાવાની યાર, શરમ આવી જો. આ જુઓ. જય શ્રી રામ.